રાજ્યમાં 2 દિવસ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે કે ભારે વરસાદના કારણે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદથી માર્ગો ધોવાના. રાજકોટમાં અમદાવાદ હાઈવે પરનો આ video સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે આ 20 જેટલી કારમાં ટાયરોના ફાટવાના બનાવો બન્યા હતા અને મળતા અહેવાલ પ્રમાણે રાજકોટથી અમદાવાદ હાઈવે પર જતા મુસાફરોને સતર્ક રહેવાની જરૂર છે કારણ કે રાજકોટમાં અમદાવાદ હાઈવે પર નજીક મોટી દુર્ઘટના ટળી છે કે પુલ પર મસમોટો ખાડોના કારણે અંદાજે 20 જેટલી કારોમાં ટાયરો ફાટતા બનાવો બન્યા છે કે રાજકોટમાં કાર ચાલકો દ્વારા વિડીયોમાં સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે કે જો કે આ સવાલ અહીંથી છે કે ગોધરાના કારણે જો કે આ મોટી જાનહાનિ સર્જાઈ હોય તેની માટે જવાબદાર કોણ હોત કે રાજકોટમાં કાર ચાલકો દ્વારા video સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે કે આ સિક્સેલનું આ કામ પૂર્ણ નથી થતું ને ત્યારે હાઈવે પર બનેલા આ બ્રિજના ગુણવત્તાને લઈને આ સવાલ ઉઠી રહ્યા છે કે. Subscribe my channel, like, share. આવા જ video જોવા માટે જોડાઈ રહો અમારી ચેનલમાં.